નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ મે બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ ગોંડલ ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની કાલ જેવી જ આવક રહેલી છે. મિત્રો, આવકમાં કાંઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તો મિત્રો, જો અહીંથી હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં. મિત્રો, હું વારંવાર બોલું છું તો પણ માર્કેટમાં થોડો કાચો માલ આવી રહ્યો છે. મિત્રો, ઘણા મિત્રો સુધારો કરીને લઈ આવે છે, જે સુધારો કરીને લઈ આવે છે અને સારા ભાવ આવે છે. મિત્રો, કાચો માલ લઈ આવે છે અને થોડાક ભાવ નબળા આવે છે મિત્રો. અને નાના મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. મિત્રો,
એ તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સોળસો રૂપિયા લે જલારામ.
પચીસ.
સોળસો રૂપિયા
ખાલી એક બસો રૂપિયા લે ફાજલો.
સુપર માલ.
અગિયારસો પચીસ, પચાસ, પંચોતેર, બારસો પચીસ, પચાસ, પંચોતેર, તેરસો પચીસ, પચાસ, પંચોતેર, ચૌદસો, ચૌદસો ને પચાસ, પંચોતેર, પંદરસો લેખ રાજુ વડિયા. જલારામ લખજે, જલારામ.
આ પંદરસો રૂપિયાનો ભાવ,
તો જલારામ એલા આયા એક તો જોવા દ્યો મને.
પંદરસો રૂપિયા.
એ સત્તરસો, અઢારસો, ઓગણીસો, બે હજાર,
સો ઘટે છે.
એકવીસો, એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા લેખ અશ્વિન.
એકવીસો રૂપિયા વેચાણી સુપર ક્વોલિટી સાથે માલ છે. એકવીસો રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો આ માલ.
સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સાડા સોળસો, સત્તરસો, સત્તરસો, સત્તરસો ને પચાસ, જાઓ ને હવે અઢારસો લાખ જલારામ રાજકોટ.
કેટલાની?
અઢારસો રૂપિયા, અઢારસો
અઢારસો રૂપિયામાં વેચાણી છે. કંટાળા કેસર છે, અઢારસો રૂપિયામાં વેચાણી.
લાખ જયંતિ વગર. હાલો હાલો,
નવસો ને પચાસ,
એ બસો રૂપિયા, નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો રૂપિયા એક સુનિલભાઈ રાજકોટ.
અગિયારસો રૂપિયામાં વેચાણી, અગિયારસો રૂપિયા,
ચારસો રૂપિયા, બારસો ને પચાસ રૂપિયા લખ જલારામ.
બારસો ને પચાસ,
આ એક ખપો આવે કેટલી લેતો?
આઠસો ને પચાસ રૂપિયા. હરેશ કબીર. હાલો આગળ હાલો.
આઠસો ને પચાસમાં વેચાણી.
હાલો હાલો હાલો. સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો પચીસ, પચાસ, પંચોતેર, બારસો લેખરે મગન.
બારસો રૂપિયા.
અગિયારસો પચીસ, બારસો, બારસો ને પચીસ લખો ભાઈ હરેશ મગન.
બારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો.
છે ખાલી પંદર જ છે.
હા, બીવાનું નહીં કોઈને, કંટાળા હે.
ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો. બારસો ને પચાસ. ભાઈ, કેરી પાકે ને તો જ પૈસા દેવાનો બીએમ માં, નકર બિલ ફાડીને ફેંકી દેવાનું. કેરી પાકે તો જ દેવાના.
બારસો ને પચાસનો ભાવ.
નવસો, હવા નવસો, સાડા નવસો, નવસો ને પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા લેખા સ્વીટ.
નવસો પંચોતેર.
પચીસ, પચાસ, નવસો ને પચાસ રૂપિયા બરફી.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ.
એ પાંચસો, સાડા પાંચસો, છસો ને ભલે પૈસાનો ભાવ. આઠસો, આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ.
માલ છે તો પૈસા એવા છે ને. હાલો હાલો.
વલભીપુર હાલો.
નવસો રૂપિયા.
અગિયાર મોકળા પાંચસો રૂપિયા લે. હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો. હરેશ કબીર.
નવસો રૂપિયા.
પાંચસો રૂપિયા લે કંચા. પૈસાનો ભાવ. આઠસો, આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ.
માલ છે તો પૈસા એવા છે ને. હાલો હાલો.
વલભીપુર હાલો.
નવસો રૂપિયા.
અગિયાર મોકળા પાંચસો રૂપિયા લે. હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો. હરેશ કબીર.
નવસો રૂપિયા.
પાંચસો રૂપિયા લે કંચા. નવસો ને પચીસ, પચાસ, નવસો ને પચાસ રૂપિયા લે વલભીપુર.
નવસો ને પચાસ.
એ હવા ચારસો થયા ખાલી રાજાપુરીના.
ચારસો ચારસો ને પચાસ રૂપિયા.
ચારસો ને પચાસ રૂપિયા વેચાણી રાજાપુરીઓ.
આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, નવસો રૂપિયા લખ ભગવાનજી.
નવસો રૂપિયા.
આઠસો, આઠસો ને પચીસ થયા. આઠસો ને પચાસ, પંચોતેર, આઠસો ને પંચોતેર. હું લખતો એ હિતેશભાઈ રાણા વાવ લખભાઈ.
આઠસો ને પચાસ.
આઠસો, સાડા આઠસો, પોણા નવસો, પોણા નવસો ત્યાં જાઓ જાઓ. એ આઠસો ને પિંચોતેર એક ગોદો.
આઠસો ને પંચોતેર.
સાડા છસો, સાતસો, આઠસો, સવા આઠસો, સાડા સાતસો લે ઘનશ્યામ.
આઠસો ને પચાસ.
આઠસો, સાડા આઠસો, નવસો, સવા નવસો, સવા નવસો, સાડા નવસો લખ મનુ ઝાલા.
નવસો ને પચાસ.
આઠસો, સાડા આઠસો, નવસો, સવા નવસો, સાડા નવસો, સાડા નવસો લે ગોદો. નવસો રૂપિયા લે ફાર્યો.
નવસો ને પચાસ.
રોકડા રોકડા કરો જલ્દી. પોણા નવસો થયા. પોણા નવસો રૂપિયા લખે.
પોણા નવસો.
હજાર પચીસ પચાસ અગિયારસો અગિયારસો ને પચીસ પચાસ.
અગિયારસો ને પચાસ.
પાંચસો રૂપિયા લખી. આઠસો, આઠસો, સવા આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા.
આઠસો ને પચાસ.
પચીસ પચાસ, એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ રૂપિયા લાખ જલારામ રાજકોટ.
એક હજાર ને પચાસ હો. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ.
અરે જયંતિભાઈ, ડુંગરપુર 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 નહીં કર્યો.
હલો, એક હજાર, અગિયારસો, અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, બારસો, જાઓ જાઓ, બારસો રૂપિયા લેખ ભારત રો.
હાલો દિલ્હી હાલો.
બારસો રૂપિયા.
એ બસો રૂપિયા, બસો રૂપિયા લેખ ફારી.
આ જોઈ લેવાની, આ જોઈ લેવાની.
એ નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર, એક હજાર, એક હજાર રૂપિયા લેખ વલભીપુર.
એક વલભીપુર, એક વલભીપુર. હાલો હાલો હાલો.
એક હજાર રૂપિયા.
હાલે બધું આ જબરદસ્ત જબરદસ્ત.
એ સાતસો, હવા સાતસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો.
આઠસો રૂપિયામાં.